નમસ્કાર, પાટીદાર સૌરભ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. nakhatrana તાલુકાના khombhadi મોટી ખાતે દાતાઓના આર્થિક સહયોગથી પ્રાણવાયુ વૃક્ષ ઉછેર સમારોહ અને રત્નસાગર જળ મંદિરના ખાતમુહૂર્તનો સમારોહ દાતા પરિવાર અને ગામ લોકોની વિશાળ ઉપસ્થિતિમાં ઉત્સાહભેર યોજાયો હતો. દાતા પરિવાર સ્વ રતનસિંહભાઈ નારાયણભાઈ વાગડિયાના પૌત્ર દાતા શ્રી શંકરભાઈ માવજીભાઈ વાગડિયા પરિવાર બેંગ્લોર તથા અખંડ સૌભાગ્યવતી શ્રીમતી હેમલતાબેન શંકરભાઈ વાગડિયાએ 45 લાખની માતબર રકમનું દાન પોતાના પૈતૃક ગામ khombhadi મધ્યે વતનનું ઋણ અદા કરવાની ભાવના સાથે અર્પણ કરતા kutch jaldhara sangh, sadbhavna vruddhashram rajkot તથા શ્રી રમેશભાઈ દેઢિયા અમેરિકાના આર્થિક સહયોગ દ્વારા સંયુક્ત ઉપક્રમે આ પ્રાણવાયુ વૃક્ષ ઉછેર સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રોજેક્ટમાં ટોડિયાથી રસલિયા અને khombhadi મોટીથી khombhadi નાની તેમજ ખોંભડીથી રામપર સરવાના જાહેર માર્ગની બંને બાજુ 4000 વૃક્ષોનું વાવેતર તેમજ ગામના તળાવ ઊંડા કરવાનું કામ હાથ ધરવામાં આવેલ છે. આ સમારોહમાં કેન્દ્રીય સમાજના પ્રમુખ ગોપાલભાઈ ભાવાણી, kutch જલધારા સંઘના સભ્યો, khombhadi ગામના લોકો, પાટીદાર સમાજના ભાઈઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને દાતા પરિવારની માદરે વતન તરફની લાગણીને બિરદાવી હતી. આ વિડીયો લાઈક કરવા અને શેર કરવા વિનંતી છે. જો તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવા વિનંતી છે.
વાવો વૃક્ષો, જીવન બચાવો, પ્રકૃતિ સાથે પ્રેમ વધાવો. છોડા નાના લવી આનંદ, લીલછમ બનશે પ્રતિબંધ. દાતા કરે ઉમદા કામ, વૃક્ષ વાવી હરિયાળું ગામ. તલાવ ઊંડા પાણી ભરે, કચ્છની ધરતી ખુશી ઉજવાય. નાનકડા છોડે છાયો આપે, ઓક્સિજનથી જીવન જાગે. ફલ ફૂલી સુગંધ ફેલે, હરિયાળું સપના સચ્ચું બની જાય. વાવો વૃક્ષો, જીવન બચાવો, પ્રકૃતિ સાથે પ્રેમ વધાવો. છોડા નાના લવી આનંદ, લીલછમ બનશે પ્રતિબંધ. દાતા કરે ઉમદા કામ, વૃક્ષ વાવી હરિયાળું ગામ. તલાવ ઊંડા પાણી ભરાય, કચ્છની ધરતી ખુશી ઉજવાય. નાનકડા છોડે છાયો આપે, ઓક્સિજનથી જીવન જાગે. ફળ ફૂલનો સુગંધ ફેલે, હરિયાળા સપના સચ બની જાય. વાવો વૃક્ષો, જીવન બચાવો, પ્રકૃતિ સાથે પ્રેમ વધાવો. છોડા નાના લવી આનંદ, લીલછમ બનશે પ્રતિબંધ.